હલો સાહેબ, નમસ્કાર.
બોલો ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા.
હા જી, નમસ્કાર સાહેબ, નમસ્કાર.
બોલો, તમારો શું પ્રશ્ન છે?
અમારું એક ખેતર આવેલું છે સાહેબ, એમાં બાજુમાં એક માઇનિંગ આવેલી છે, જે ખાણ છે, જે સિમેન્ટ, ખાનગી સિમેન્ટ ફેક્ટરીની છે.
હમ હમ હમ
અને એમાં બ્લાસ્ટિંગ કરે છે એ લોકો.
હમ
તે પેલા બ્લાસ્ટિંગ કરતા હતા તે એક ડાર બુરાઈને એમાં પાણી જતું રહ્યું.
હમ
એમાં વાઇબ્રેટર મારે, જમીન ધ્રુજારી આવે આખી, બ્લાસ્ટિંગ થાય એટલે.
હમ હમ
પછી બીજો ડાર કરાવ્યો તો એ લોકો પાછા નજદીક બ્લાસ્ટિંગ કરવા આવતા રહ્યા બીજી ફેઝ બદલીને, એટલે પાછો એ ડારમાં પાણી જતું રહ્યું, બીજા ડારમાં પણ.
હમ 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 હમ.
એટલે બે ડારમાં એવી રીતે પાણી જતું રહ્યું.
બરોબર છે.
હા સાહેબ, એટલે એની પર શું આપણે કરી શકીએ એમ?
તમે અત્યારે કાયદાનો અભ્યાસ કરો છો?
હાજી સાહેબ.
કેટલે પહોંચ્યા? કેટલા સેમિસ્ટર ગયા?
આ ત્રીજા સેમેસ્ટરની એક્ઝામ આપી છે.
તમારે કોન્ટ્રાક્ટ એક્ટ આવી ગયો હશે?
હા, કોન્ટ્રાક્ટ એક્ટ આવી ગયો.
બની ગયા, બરોબર છે.
હા.
પછી દીવાની દાવાનો કાયદો આવી ગયો કે નથી આવ્યો?
નહીં, દીવાની દવાનો કાયદો નથી આવ્યો.
ઓકે, હવે ખાલી સાંભળવાનું છે. કહેતા ભી સુનતા ભી દીવાના ઓર કહેતા ભી દીવાના. હા, દીવાની કાયદા નીચે ફરિયાદ કરી શકાય વળતરના દાવા માટે, પણ ઇન્ડિયામાં આવા કોઈ કાયદાઓ હાલતા નથી, માટે કાંઈ કરવું નહીં.
ઓકે. નથી.
હા, એ ખાલી કાગળ ઉપર છે.
ઓકે.
વળતર મેળવવા માટે દાવો કરો, જેટલાનો દાવો કરો એની 10% રકમ તમારે ભરવી પડે અને આમાં ઉકેલ આવતા નથી.
હા, ઓકે.
માટે કહેતા ભી દીવાના ઓર સુનતા ભી દીવાના.
જો
હા, કાયદામાં એવી જોગવાઈ ફૂલપ્રૂફ નથી આપણે ત્યાં.
ઓકે સાહેબ.
હા, અને અન્ય અર્થઘટન કરીને તમારે વળતરનો દાવો કરવો પડે, એમાં કાંઈ વળતું નથી, એટલે કરવું નહીં કાંઈ.
હમ હમ.
હા, આખો કાયદો ભણી લો અને સારી રીતે મારી જેમ રેવન્યુની સેવા કરતા થઈ જાઓ એવી શુભેચ્છા.
હા, ઓકે સાહેબ, ઓકે. હા, ઓકે સાહેબ.
હા, બાકી નવો બોર કરાવી નાખવો પડશે.
એ હા સાહેબ, બરોબર છે.
ઓલું જાળી વાળું આવે છે ને, ઊંડે સુધી જવા દેવાનું, જ્યાં સુધી પોચી જમીન હોય ને ત્યાં સુધી, અથવા જાળી ઉપર પાણી ન હોય તો લાંબો કેસિંગ ઉતારી દો.
હા હા હા.
આપણા માટે સરળ રસ્તો એ છે. કોર્ટ કચેરીના ખર્ચા કરશો એના કરતા સસ્તું પડશે. હા.